રાપરના દરિયાસ્થાન મંદિર મધ્યે 75મો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. રાપર અને ખડીર વિસ્તારથી બહોળી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો. આજ રોજ રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તેમજ લોહાણા મહાજનના સંયુક્ત ઉપક્રમે રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા તેમજ અક્ષર નિવાસી મેઘીબેન અણદાભાઈ તેજાભાઈ આરેઠિયાના પરિવારના સેવાના સથવારે 75માં નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યજમાન પરિવારના નાનજીભાઈ આરેઠિયા, રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદવાણી, ટ્રસ્ટી દિનેશભાઈ ચંદે, ભરતભાઈ રાજદે, નિલેશ કારિયા, જલારામ ગ્રુપના શૈલેષભાઈ ભીંડે, મહાજનના મંત્રી પ્રભુલાલ રાજદે, યુવક મંડળના મહેશ ચંદે, ભરત ચંદે, રાજકોટથી સેવા માટે આવેલા ડૉક્ટર અલ્કેશ ખેરડિયા વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દાતા પરિવારના બાબાભાઈ પટેલ, નાનજીભાઈ આરેઠિયા, જેઠાભાઈ પટેલ વગેરે હાજર રહ્યા હતા. આ કેમ્પમાં કુલ જુદા જુદા વિસ્તારોમાંથી 220 લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. તેમાંથી 100 જેટલા લાભાર્થીઓને મોતિયા તથા વેલના ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં વિસનજીભાઈ આદવાણી, ડાયાલાલ ઠાકોર, શરદ ઠક્કર, દિનેશ રાજપૂત, વેલજીભાઈ લુહાર, રાજદે ગોવિંદભાઈ વગેરે સેવા આપી હતી એવું શૈલેષભાઈ ભીંડે તેમની અખબાર યાદીમાં જણાવ્યું હતું. માહિતી આજ રોજ બપોરે 2 વાગે પ્રાપ્ત થઈ હતી.